હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ એટલે ગીતાજી. ગીતાજી સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના મોઢેથી બોલાયેલી છે. તેમાં કલયુગ વિશે અને દુનિયાના સર્વનાશ વિશે વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં કલયુગના અંત વિશે કેટલીક ભવિષ્યવાણીઓ અને સંકેત આપ્યા છે. તે સંકેત પરથી આપણે જાણી શકીએ છીએ કે હવે કલયુગનો અંત આવ્યો છે અને પૃથ્વીનો વિનાશ થવાનો છે. તો આજના આ વિડીયોમાં આવા જ કેટલાક સંકેતો વિશે તમને જણાવવાના છીએ. તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને મિત્રો, તમારો એક લાઇક અમને આવા જ રસપ્રદ વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે. તેથી આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલાના સમયમાં સ્ત્રીઓ પોતાના વાળ લાંબા અને કાળા રાખતી હતી. ભગવાને કહ્યું છે કે કલયુગમાં સ્ત્રી તેના વાળ કાપશે અને વાળનો રંગ કૃત્રિમ રીતે બદલાશે. માત્ર પુરુષો જ નથી, સ્ત્રીઓ પણ તેના વાળને કલર કરવા માંડશે. દીકરો પોતાના પિતા ઉપર હાથ ઉપાડશે ત્યારે જાણી લેવું કે કલયુગનો અંત નજીક છે. ઘરના સંબંધો વચ્ચે તિરાડો પડશે. પતિ પત્ની એકબીજાને ખોટું બોલશે, બાળકો તેના મા બાપને ખોટું બોલશે. દરેક સ્ત્રીનું પોતાના ઘરમાં જ શોષણ થવા લાગશે. દીકરી, ભાઈ બહેન, મા બાપ કોઈ પણ સંબંધોની મર્યાદા નહીં રહે. ત્યારે કલયુગ તેની ચરમસીમાએ પહોંચી ગયો એમ સમજી લેવું. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે લગ્ન જીવનમાં પતિ પત્ની એકબીજાની ઈચ્છા નહીં સમજે, એકબીજાને ખોટું બોલશે, તેથી કોઈ પણ લગ્ન જીવન સરખી રીતે નહીં ચાલે. માણસની ઉંમર ઘટતી જશે. માત્ર વીસ વર્ષની ઉંમરે જ લોકો મૃત્યુ પામશે અને મૃત્યુનું કારણ અસંખ્ય રોગ અને પીડાઓ હશે. કલયુગના સમયમાં પૈસા માટે લોકો એકબીજાને મારવા પણ લાગશે. કોઈ જીવની કિંમત નહીં રહે અને લોકો પૈસાને કારણે જ એકબીજાની હત્યા અને એકબીજાને જૂઠું પણ બોલશે. દરેક વ્યક્તિ પોતાનું ધાર્યું કરશે, કોઈ કાયદો કે કાનૂન જોવા નહીં મળે. ત્યારે સમજી લેવું કે ઘોર કળિયુગ આવી ગયો છે. આજના આ જમાનામાં જોઈએ તો આ બધું થઈ રહ્યું છે. લોકો પૈસા માટે એકબીજાને મારે છે, કોઈ માણસ સાચું નથી બોલતા. દુનિયા બધે જ ભૂકંપ, સુનામી આવશે. ભૂખમરાને લીધે પોતાની ભૂખ સંતોષવા લોકો એકબીજાને પણ ખાવા માંડશે. મિત્રો, આ સમય આવવાનો બાકી છે જ્યારે એટલો બધો ભૂખમરો વધી જશે કે લોકો એકબીજાને ખાવા પણ લાગશે. કેટલાક વિદ્વાનો એમ કહે છે કે આવું પહેલાના સમયમાં બની ચૂક્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર જ્યારે સાત વર્ષની છોકરી બાળકને જન્મ આપે ત્યારે કલયુગનો અંત આવી ગયો એમ સમજી લેવું. હમણાંના સમયમાં આવું થઈ રહ્યું છે. જ્યારે આ બધું થશે ત્યારે પૃથ્વીના સર્જનકર્તા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ જીવ સૃષ્ટિનો નાશ કરી દેશે. લોકો પાણી માટે તરસશે, તરસને લીધે માણસ મૃત્યુ પણ પામશે અને આ પૃથ્વીનો વિનાશ થશે. પૃથ્વી અગ્નિનો ગોળો બની જશે એવું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સમય દરમિયાન ભગવાન પૃથ્વી ઉપર જન્મ લેશે. ભગવાનના આ કલયુગ અવતારનું નામ કલ્કી અવતાર હશે. શ્રાવણ માસના પાછળના પખવાડિયામાં ભગવાન કલ્કી અવતાર લેશે અને શ્રાવણ માસની પંચમીને કલ્કી જયંતિ તરીકે ઉજવાશે. આ બધી વસ્તુ આપણા પુરાણોમાં પાંચથી છ હજાર વર્ષ પહેલાં લખાઈ ગયું હતું.
ભગવાન સંભલ જિલ્લામાં વિષ્ણુ યશા નામના બ્રાહ્મણના ઘરે જન્મ લેશે. તે ઘોડા ઉપર સવાર થઈને દુષ્ટોનો નાશ કરશે અને કલયુગનો ચાર લાખ બત્રીસ હજાર વર્ષે નાશ થશે. તો મિત્રો, આ ભવિષ્યવાણીઓ હતી ગીતાજીની ભવિષ્યવાણીઓ. હવે વાત કરીએ મહર્ષિ વેદવ્યાસજીએ જે કલયુગ વિશેના કથનો કયા છે તેની. આધુનિક વહુ બચુડિયાને પારણામાં સુવડાવી અને સિનેમાના ગીત અને લોરી સંભળાવશે. વહુ હિંચકા ઉપર ઝૂલશે અને સાસુ શાક સંભાળશે. આવા દિવસો આવવાના બાકી છે. જમ્યા પછી મોં પાણીના બદલે કાગળના ટુકડાથી લૂછવામાં આવશે. મિત્રો, આ થઈ રહ્યું છે. હમણાંના સમયમાં લોકો જમ્યા પછી ટીશ્યુ પેપરથી મોં પોતાના લૂછે છે અને પાણીથી ધોતા નથી. સાડીનો ડ્રેસ પહેરવાને બદલે સ્ત્રીઓ પાટલૂન અથવા બુસ્કટ પહેરશે. આ બધું થઈ રહ્યું છે આજના સમયમાં. સ્ત્રીઓ વાળ કપાવશે, યુવતીઓ કાળો ચાંદલો કરશે. કહેવામાં આવે છે કે પતિવ્રતા સ્ત્રી કાળો ચાંદલો ન કરે, પરંતુ આજની આ સ્ત્રી કાળો ચાંદલો કરે છે. માણસો પશુની જેમ ઊભા ઊભા જમશે. પ્રાચીન યુગમાં પલાઠી વાળીને જમતા હતા, જૂતા કાઢીને જમતા હતા. હવે ચંપલ પહેરીને યુવાન યુવતીઓ જમે છે. શાળાઓ ઉપર વિદ્યાર્થીઓ પથ્થરો પણ ફેંકશે. આપણે જાણીએ છીએ કે હમણાંના સમયમાં જે હડતાલો થાય છે ત્યારે વિદ્યાર્થીઓ શાળા ઉપર પથ્થરો પણ ફેંકે છે. કલયુગમાં ગુરુઓ ઉપર પણ અત્યાચાર કરવામાં આવશે અને આજના આ સમયમાં આવું થઈ રહ્યું છે. ઘરમાં લોકો કૂતરાઓ અને જનાવરોને પાળશે, પરંતુ મા બાપને સાચવી રાખવામાં નહીં આવે અને તેમને વૃદ્ધાશ્રમમાં મોકલવામાં આવશે. કલયુગ પૂરો થવા આવતા વિશ્વયુદ્ધ, મહાવૃષ્ટિ અને મહાપ્રલય વગેરે થવા માંડશે. ક્ષત્રિયો અને વૈશ્યો પણ બ્રાહ્મણોની જેમ ભિક્ષા માંગવાની વૃત્તિ અનુસરશે. આજે આવા વર્ણભેદ ભૂંસાઈ રહ્યા છે. સમાજમાં નાસ્તિકતા વધશે, ધર્મપરાયણતા ઘટશે, વેદોના સિદ્ધાંતોની પણ અવગણના કરવામાં આવશે. તેઓ માત્ર પ્રત્યક્ષ અને અનુમાન એમ બે જ પ્રમાણોમાં સ્વીકાર કરાશે. સ્ત્રીઓ પોતાના પતિને ઊંઘતો મૂકીને પરપુરુષ સાથે રતિક્રિયા કરવા જતી રહેશે અને પુરુષો પણ પોતાની ભાર્યા સમીપમાં જ સૂતી હશે તો પણ અન્ય સ્ત્રીને ભોગવવા દોડી જશે. પુત્રો પિતા પાસે કામ કરાવશે અને વહુઓ સાસુને આજ્ઞા કરશે. પુત્ર અને પુત્રવધુ બંને નોકરી કરતા હોય ત્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે. ધન્ય અને ધાન્યનો પાક ઓછો ઉતરશે. જેમ જેમ કલયુગ વીતતો જશે તેમ તેમ ધરતી પોતાની ફળદ્રુપતા ખોઈ બેસશે અને ધન્ય અને ધાન્યનો પાક ઓછો ઉતરશે. બધા લોકો યાચકો બની જશે. આજે માણસો યુનિયનો બનાવીને ભૂખ હડતાલ કરીને વધુને વધુ પૈસા માંગતા રહે છે. કલયુગમાં બધા લોકો વેપારી બની જશે. કોઈને જરા જેટલી સેવા કે કામ કરવા માટે પૈસાની માંગણી થાય છે. રસ્તાઓ ચોર લોકોથી ઉભરાઈ જશે. બસમાં લોકોના ખિસ્સા કપાય છે, બજારમાં પાકીટ ચોરાય છે અને ચારે બાજુ અસલામતી અનુભવાય છે. બસો અને ગાડીઓ પણ લૂંટાય છે આજના સમયમાં. વેદવ્યાસજી કહે છે કે વરસાદ અનિયમિત બનશે. આજે ચોમાસામાં અતિવૃષ્ટિ જોવા મળે છે તો ક્યાંક અનાવૃષ્ટિ થાય છે અને ચોમાસાની ખાતરી રહેતી જ નથી.
વેદવ્યાસજીના કહ્યા અનુસાર ગામની મધ્યમાં રહેનારા લોકો ગામને છેવાડા રહેતા થશે. ગામને છેવાડે રહેતા લોકો ગામની મધ્યમાં રહેશે. શહેરો અને ગામડાના આજના વિકાસમાં આવું દેખાઈ આવે છે. જે લોકો ગામની મધ્યમાં રહેતા હોય છે એ ગામને છેવાડે ચાલ્યા જાય છે અને જે ગામને છેવાડે રહેતા હોય છે એ ગામની મધ્ય આવી જાય છે. પતિત મનુષ્યોની નિંદા નહીં થાય. વિધવાઓ છૂટાવાડે ફરશે. યુવાન સ્ત્રીઓ તેમના શરીરનો વિક્રય કરનારી વ્યભિચારી થશે. નોકરો પોતાને માટે નિર્માણ ન થયેલી હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરશે અને સત્પુરુષોનો સત્કાર પણ નહીં કરવામાં આવે. ચોર અને ગઠિયાઓ રાજા જેવા ઠાઠમાઠથી રહેશે. કલયુગમાં રાજાઓ એટલે કે આજના પ્રધાનો પ્રજાનું રક્ષણ કરવા છતાં પણ ઉઘરાવનારા બની જશે. તેઓ પોતાના જ રક્ષણ અને સ્વાર્થમાં તત્પર રહેશે. દાન ધર્મ જોવામાં નહીં આવે. લક્ષ્મી સજ્જનોનો ત્યાગ કરીને આજે સર્વત્ર ભ્રષ્ટાચાર અને કાળાબજારી ફૂલી ફાલી રહી છે. વિચારશક્તિ નબળી પડશે. તીર્થયાત્રા માટે ઉત્સાહ નહીં રહે. લોકો ભક્તિભાવથી નહીં પણ સહેલગામ માણવા માટે તીર્થયાત્રાઓ કરશે. મહાભારત વગેરે ગ્રંથોમાં કહ્યું છે કે તીર્થસ્થાનમાં બ્રહ્મચર્ય પાળવું અને ઓછામાં ઓછા ત્રણ દિવસ ત્યાં રહીને જપ તપ કરવા તથા ગરીબોને દાન આપવું. પરંતુ આજના આ સમયમાં આવું નથી થઈ રહ્યું. લોકો શૃંગાર રસમાં આનંદ અનુભવશે. જાતીયતા એમનો પ્રિય વિષય બની જશે અને આજની આ ફિલ્મોમાં આપણે બધું જોઈ રહ્યા છીએ. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ Garvo Gujaratને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને ઓન પણ કરી નાખજો. આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.